નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. mehsana જિલ્લામાં આજે જે મતદાન યોજાયું હતું તે સંપૂર્ણ પૂરું થઈ ચૂક્યું છે અને કડી તાલુકા જેમાં મતદારો 2,86,000થી વધુ જનસંખ્યા ધરાવે છે, કુલ જે પ્રકારે 5 વાગ્યાના આંકડા સામે આવ્યા છે તે મુજબ 61 પોઈન્ટ સમથિંગ મતદાન થયું છે. આપણા સાથે ભારતીય જનતા પાર્ટીના તેમજ કોંગ્રેસ સાથે જોડાયેલા કાર્યકરો છે. મતદાનને લઈને તેમના સાથે સીધી વાત કરીશું. સૌપ્રથમ તો મુસ્તાકભાઈ, આજે જે મતદાન થયું છે, ભારતીય જનતા પાર્ટીના તમે કાર્યકર નેતા પણ છો, કેવી રીતે આ મતદાનને આપ જોઈ રહ્યા છો?
હા, આજનું મતદાન શાંતિપૂર્ણ મતદાન થયેલું છે અને 61% જે મતદાન થયેલું છે અને હજુ જે સમય બાકી છે ત્યાં સુધી 65% જેવું મતદાન થવાનું છે.
ક્યાંક ને ક્યાંક એક આંકડા એવા સામે આવી રહ્યા છે કે ગઈ સાલની કમ્પેરિઝનમાં આ વખતે મતદાન ઓછું થયું છે, તેનું તમે કયું કારણ માની રહ્યા છો?
મતદાન ઓછું થયું નથી, પણ થોડું ધીરે થયું છે, ગરમીના લીધે કહી શકાય.
ના, આંકડા દર્શાવી રહ્યા છે. ગુજરાતની તો વાત કરીએ પણ આપણે mehsana જિલ્લામાં પણ મતદાન ઘણું ઓછું થયું છે, કયા એવા કારણો માનો છો?
એ હવે એની માહિતી મારા પાસે ના હોય છે કે જિલ્લાની કડીની માહિતી મુજબ 65% જેવું મતદાન થશે.
મતદાન આ વખતે કઈ પેટર્ન પર થયું છે, કેવી રીતે તમે જોઈ રહ્યા છો?
સૌ મતદારો પોતપોતાની રીતે જે પોતાના પક્ષને માને છે એમને મતદાન કરેલું છે અને સંપૂર્ણ શાંતિપૂર્ણ મતદાન થયેલું છે અને કોઈ અનિચ્છનીય બનાવ બનેલો નથી.
જી, જરૂરથી. બીજા કોંગ્રેસના પણ નેતા છે, તે પણ સતત કાર્યરત છે. આજ મતદાન થયું, કેવી રીતે જોઈ રહ્યા છો? પહેલા તો
મતદાન એક તો અમારે શાંતિપૂર્વક, સારું અને સફળ. દર વખતે અમે જે રીતે મતદાન કરીએ છીએ એ પ્રમાણે અમે મતદાન કર્યું છે. અમારા બૂથોમાં અમે જે કુલ મતદાન 75થી 60% મતદાન અમે કરાવ્યું છે અને એક તરફી અમારું મતદાન થયું છે. આ મતદાન સંવિધાન બચાવવા માટે કરાયું છે, પોતાની આત્મસન્માન બચાવવા માટે મતદાન કરાયેલું છે અમે. હા, આવનાર સમયમાં જે મોદી સાહેબે જે નિવેદન આપેલા છે મુસ્લિમ સમાજ વિશે, એ માટે અમે મતદાન કરેલું છે, બીજા માટે અમે મતદાન નથી કર્યું.
પણ મતદાનની ટકાવારી ઘટી રહી છે તે પણ એક આંકડા દર્શાવી રહ્યા છે.
મતદાનની ટકાવારી ઓલ ઓવર ઘટી રહી છે, મુસ્લિમ સમાજમાં ઘટી રહી નથી. ગયા વખતે અમારે જે મતદાન આ બૂથમાં જે થયું હતું એ પ્રમાણે 75-80% અમે રાખીએ છીએ ને થાય છે જ. અમારા મુસ્લિમ સમાજમાં કોઈ મતદાન ઓછું થતું નથી.
મોદી સરકાર કહી રહી છે અબકી બાર 400 કે પાર, અને મતદાન આ વખતે કઈ પેટર્ન રહી છે, કઈ તરફ ને કયા મુદ્દાઓ આધારિત ચર્ચાને આધારિત મતદાન થયું છે?
મતદાન મોંઘવારી મતદાન છે. જે રાશન હાલ મોદી સાહેબ રાશન કીટ આપીને લોકોને ભ્રમિત કરી રહ્યા છે, એ ભ્રમિત લોકો નહીં થાય. હવે શિક્ષણ પાસે લોકો મતદાન કરી રહ્યા છે, લોકો પોતાનો હક લેવા માટે મતદાન કરી રહ્યા છે. 400 પાર એક સપનું છે ને સપનું જ રહેશે.
સાહેબ, mehsana જિલ્લાને આપ કેવી રીતે જોઈ રહ્યા છો?
mehsana જિલ્લો એક આપણો એક શિક્ષિત જિલ્લો ગણી શકાય. ગુજરાત આખામાં mehsana જિલ્લાનું એક દરેક ક્ષેત્રે સારું મહત્વ રહ્યું છે.
ઇલેક્શનની ગણતરીમાં જોઈએ તો mehsana જિલ્લો એક એવી કક્ષાએ છે કે જે ટોપ પર ગણી શકાય. મહેસાણાના મતદારો, મહેસાણાની પબ્લિક એટલી સમજદાર અને સમજુ છે કે પોતપોતાની રીતે સારી રીતે સમજી વિચારી અને દરેક પક્ષને પોતાની મરજી મુજબ એ વોટિંગ કરે છે. આજના વોટિંગની આપણે વાત કરીએ તો ઓલ ઓવર ટોટલ કડીના મતદાનની વાત હું કરું તો લગભગ 62.92% જેટલું મતદાન અહીં થયું છે. લોકસભાની ગણતરી આપણે કરીએ તો 62.92% એ મતદાન એકંદરે સારું છે. દર વર્ષની ગણતરીમાં જો આપણે જોવા જઈએ તો આ મતદાન થોડું ઓછું પણ ગણી શકાય, પણ એનું રીઝન એ પણ છે કે એક ગરમીનો પ્રકોપ છે, ઘણી પબ્લિક બહાર આવી નથી. નેક્સ્ટ બીજું એક અગત્ય અને ખાસ મહત્વની વસ્તુ તમને કહું કે જ્યારે આપણે જે વોટિંગ સ્લીપ વહેંચવામાં આવી તો એ વોટિંગ સ્લીપમાં જાણી જોઈને યા તો અન્ય કોઈ કારણસર, બરાબર, વોટિંગ સ્લીપ અમુક એરિયામાં પહોંચાડવામાં આવી નથી, જેથી કરીને ઘણા મતદારો કન્ફ્યુઝનમાં છે કે હવે જવું ક્યાં. એટલે ઘણા મતદારો તો એ કન્ફ્યુઝનના લીધે પણ મતદાન કરી શક્યા નથી અને આવી શક્યા નથી.
કોણે વોટિંગ સ્લીપના જે તમે આરોપ લગાવી રહ્યા છો, કોના થકી આ કરવામાં આવ્યું છે, જણાવી શકશો?
આરોપ હું એટલા માટે લગાવીશું કે હવે કોણ કરે છે, હું કે તમે કરવાના નથી. ઉપલા લેવલ જે અધિકારીઓ હોય, બરાબર, એ લોકોએ સ્લીપો પહોંચાડી નથી, જાણી જોઈને નથી પહોંચાડી અથવા અન્ય કોઈના દબાણમાં નથી પહોંચાડી.
પણ કયા અધિકારીઓ છે તેનું નામ તો તમે કહી શકો ને, તમે કોંગ્રેસ સાથે સંકળાયેલા છો, કયા હોદ્દા પર છે?
જો ઇલેક્શન આપણું ઇલેક્શન કમિશન છે, ઇલેક્શન કમિશનમાં ઉપરથી નીચે સેંકડો કાર્યકરો છે, બરાબર. એ કાર્યકરનું કોઈ હું પર્સનલ નામ ના આપી શકું, બરાબર, પણ હું એટલું કહી શકું કે અહીં કંઈક ને કંઈક ઇલેક્શન કમિશનની કંઈક મને ખામી જણાય છે.
કોંગ્રેસના નેતા જે આરોપ લગાવી રહ્યા છે તેને વિશે શું કહેવું તમારે?
વોટિંગ સ્લીપનું તો જે બીએલઓ હોય છે એમની જવાબદારી હોય છે અને જે તે સ્લીપો આપણા ત્યાં ના આવી હોય તો બીએલઓનો સંપર્ક કરીને એની સ્લીપો મેળવવાની રહેતી હોય છે.
શું કહેશો તમે એના?
એમાં જો કે અમારા સમાજમાં જનરલી એવું છે કે અમારા સમાજની પબ્લિક એટલી એજ્યુકેટેડ નથી. અમારા સમાજની પબ્લિકને જનરલી બીએલઓ વસ્તુ શું છે એની પણ ખબર નથી. એટલે આ બીએલઓની જવાબદારીમાં આવે છે, અન્ય જે અધિકારીઓ એમની જવાબદારીમાં આવે છે કે ઘર ઘરે જઈને એમને સ્લીપો પહોંચાડવી, છતાંય પહોંચી નથી. એ જ આનું ઓછું મતદાન થવાનું રીઝન છે.
જી જરૂરથી, આ કડીના લોકો છે જેઓ આ મતદાન કર્યો છે, બંને પાર્ટી સાથે સંકળાયેલા છે, અલગ અલગ પક્ષની તેમની જે વિચારધારા છે, જે વાત છે, જે સ્ટેન્ડ છે તેમણે મૂક્યું છે. હવે જોવાનું તે રહેશે કે 4 જૂને જે પરિણામ આવવાનું છે તેમાં મતદારો કોને પસંદ કરે છે. કેમ કે મહેસાણા જિલ્લાની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે છે hari patel, તેમજ કોંગ્રેસના ઉમેદવાર તરીકે છે રામજી પટેલ. જો ભૂતકાળની વાત કરીએ તો ramji Thakor. જો ભૂતકાળની વાત કરીએ તો વર્ષ 2004માં કોંગ્રેસના ઉમેદવાર જીવાભાઈ પટેલ જીત્યા હતા. ત્યારબાદ 2009, 2014, 2019 ત્યાં સુધી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર જીતેલા છે. હવે જોઈએ કે ગુજરાતમાં જે 25 સીટો પર જે લોકસભાની ચૂંટણી થઈ છે તેને લઈને આવનારા સમયમાં શું પરિણામ અને શું રિઝલ્ટ મળે છે. આ પ્રકારના સમાચાર જોવા માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોતા રહો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.